નમસ્કાર ખેડૂત મિત્રો, krushi pragati YouTube ચેનલમાં આપણું હાર્દિક સ્વાગત કરું છું. આજના આ વિડીયોમાં કપાસના પાકમાં જે ફાલફૂલ ખરવાની સમસ્યા ગંભીર બની રહી છે તેના કારણો અને નિવારણ વિશે માહિતી જાણીશું. સૌપ્રથમ આપણે જોઈએ કે આ સમસ્યા મુખ્યત્વે કયા કારણોસર થાય છે. તો તાપમાનમાં અચાનક થતા ફેરફારમાં ભેજનું વધતું ઓછું પ્રમાણ, જમીનમાં જરૂરી પોષક તત્વોની અલાભ્યતા કે અપૂરતું પ્રમાણ, લીલા તડતડિયા, સફેદ માખી, થ્રિપ્સ જેવી ચૂસિયા જીવાતોનો ઉપદ્રવ અને જમીનમાં પાણી ભરાઈ રહેવાથી મૂળતંત્રને નુકસાન, પોષક તત્વોની ઉપલબ્ધતામાં ઘટાડોના કારણે સમસ્યા જોવા મળી રહી છે. હવે જોઈએ નિયંત્રણ કરવાના ઉપાયો. ચૂસિયા જીવાતોનું નિયંત્રણ. ઓછા ઉપદ્રવની શરૂઆતમાં જૈવિક અને પ્રાકૃતિક નિયંત્રણ કરવું શ્રેષ્ઠ છે, જેના માટે લીમડાની મીંજનો પાંચ ટકા અર્ક અથવા લીંબોળીનું તેલ પચાસ મિલી અથવા લીમડા આધારિત તૈયાર કીટનાશક વીસથી ચાલીસ મિલીને દસ લીટર પાણીમાં મિશ્ર કરી છંટકાવ કરવો જોઈએ. પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોએ બસો લીટર નિમાસ્ત્ર પાણી ભેળવ્યા વિના એક એકર મુજબ છાંટી શકે છે અથવા તો બ્રહ્માસ્ત્ર કે દશપર્ણી અર્ક જેવી બિનરાસાયણિક જંતુનાશકો છથી આઠ લીટર માત્રામાં બસો લીટર પાણીમાં ભેળવીને એક એકર મુજબ છંટકાવ કરી શકે છે. જ્યારે ચૂસિયા જીવાતોનો ઉપદ્રવ વધે અને તે આર્થિક નુકસાનની માત્રા વટાવે તો રાસાયણિક નિયંત્રણ માટે પ્રોફેનોફોસ પચાસ ઇસી વીસ મિલી, એસિટામિપ્રેડ વીસ એસપી બે ગ્રામ, ઇમિડાક્લોપ્રેડ સત્તર પોઈન્ટ આઠ એસએલ ચાર મિલી, થાયોમિથોક્સામ પચીસ ડબલ્યુજી ચાર ગ્રામ અને ડાયફેન્થીયુરાન પચાસ વેપા દસ ગ્રામમાંથી કોઈપણ એક દવાને દસ લીટર પાણીમાં ભેળવીને છંટકાવ કરી શકાય છે. જ્યારે ઉપદ્રવ ખૂબ જ વધુ હોય ત્યારે વધુ અસરકારક નિયંત્રણ માટે મિશ્રિત કીટનાશકોનો ઉપયોગ કરવો જોઈએ. આ માટે ફિપ્રોનિલ પંદર ટકા પ્લસ ફ્લોનિકામિડ પંદર ટકા આઠ ગ્રામ, પાયરીપ્રોક્સીફેન પાંચ ટકા પ્લસ ફેનપ્રોપાથ્રીન પંદર ટકા દસ મિલી, પાયરીપ્રોક્સીફેન પાંચ ટકા પ્લસ ડાયફેન્થ્યુરોન પચીસ ટકા વીસ મિલી અથવા પાયરીપ્રોક્સીફેન આઠ ટકા પ્લસ ડાયનોટેફ્યુરાન પાંચ ટકા પ્લસ ડાયફેન્થ્યુરોન અઢાર ટકા બાર મિલી પૈકી કોઈપણ એક કીટનાશકને દસ લીટર પાણીમાં ભેળવીને છંટકાવ કરવો. પાકમાં દવાની અસરકારકતા કેવી રીતે વધારવી? સ્ટીકર અથવા એડજુવન્ટનો ઉપયોગ. દવાની સાથે સ્ટીકર એટલે કે સ્પ્રે એડજુવન્ટ અચૂક ઉમેરો, જેનાથી દવા છોડના પાંદડા પર લાંબા સમય સુધી ચોંટી રહે છે, ફેલાય છે અને ધોવાઈ જતી નથી, જેથી તેની અસરકારકતા મહત્તમ થાય છે. છંટકાવ સવારે વહેલા અથવા સાંજે સૂર્યાસ્ત પહેલાં કરવો, કારણ કે આ સમયે તાપમાન નીચું હોય છે અને પવન ઓછો હોય છે. ગરમી અને તડકાના કારણે દવા ઝડપથી સુકાઈ જતી નથી કે ઉડી જતી નથી. હવે જોઈએ પોષક તત્વોનું વ્યવસ્થાપન.
કપાસના પાકને ફૂલ ઝીંડવાના વિકાસની અવસ્થા દરમિયાન પોષક તત્વો પૂરા પાડવા ખૂબ જરૂરી છે, જેના માટે ફૂલ ઝીંડવા અવસ્થામાં પોટેશિયમની જરૂરિયાત વધુ હોવાથી દસ લીટર પાણીમાં સો ગ્રામ પોટેશિયમ નાઇટ્રેટ તેર જેમ ઝીરો જેમ પિસ્તાળીસ ભેળવીને છંટકાવ કરવો. આનાથી ફાલ મજબૂત બને છે અને ખરતા અટકે છે. પીળા ફૂલ ખરતા અટકાવવા માટે સો ગ્રામ ઝીરો ઝીરો બાવન ચોત્રીસ સાથે વીસ ગ્રામ બોરોન વીસ ટકા પ્રતિ પંપ ભેળવીને છંટકાવ કરવાથી ફાલ ખરતો અટકે છે. ગુલાબી ફૂલ ખરતા અટકાવવા માટે સો ગ્રામ ઝીરો ઝીરો બાવન ચોત્રીસ સાથે વીસ ગ્રામ બોરોન વીસ ટકા પ્રતિ પંપ ભેળવીને છંટકાવ કરવો, જે ફૂલ અને ઝીંડવાને મજબૂતી આપે છે. મેગ્નેશિયમની ઉણપથી લાલ પાનની સમસ્યા જોવા મળે તો તેના નિવારણ માટે દસ લીટર પાણીમાં સો ગ્રામ મેગ્નેશિયમ સલ્ફેટનો છંટકાવ કરવો. પિયત વ્યવસ્થાપન. પાકની નિર્ણાયક અવસ્થાએ પાણીની ખેંચ ન પડે તેનું ખાસ ધ્યાન રાખવું જોઈએ, જેમાં ફળાઉ ડાળીઓ ફૂટવાની અવસ્થા એટલે કે સાહીઠથી સિત્તેર દિવસે, ફોલો આવવાની અવસ્થા એટલે કે નેવુંથી સો દિવસે, ઝીંડવા બેસવાની અવસ્થા એટલે કે એકસો પચીસ દિવસે, ઝીંડવા ફાટવાની અવસ્થા એકસો ચાળીસ દિવસે પાણીની ખેંચ ન પડે તેનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. વૃદ્ધિવર્ધક એટલે કે પીજીઆરનો ઉપયોગ. વૃદ્ધિવર્ધક એટલે કે ગ્રોથ પ્રમોટર, જે છોડની સારી વૃદ્ધિ, પાનની ગુણવત્તા સુધારવા અને ઉત્પાદન વધારવા માટે નેફથેલિન એસિટિક એસિડનો છંટકાવ પાકને પચાસ દિવસે અને ફરીથી સિત્તેર દિવસે કરવો. દરેક વખતે તેની માત્રા ત્રીસ પીપીએમ એટલે કે ઝીરો પોઈન્ટ ત્રણ ગ્રામ પ્રતિ દસ લીટર પાણીમાં રાખવી. આનાથી પાનના હરિતદ્રવ્ય અને જાડાઈમાં વધારો થાય છે. ખેડૂત મિત્રો, વધુ માહિતી માટે તમે Krushi Pragati mobile application Play Store પરથી, સ્ક્રીનમાં બતાવેલ ક્યુઆર કોડથી અથવા નીચે આપેલ ડિસ્ક્રિપ્શનમાં લિંક પરથી ડાઉનલોડ કરી શકો છો. વિડિયો સારો લાગ્યો હોય તો લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, તેમજ માહિતી અન્ય ખેડૂત ભાઈઓને પણ મોકલી આપો. ધન્યવાદ.